આઝાદીના પંચોતેર વર્ષની ઉજવણીને લઈને અમૃત મહોત્સવની ઉજવણી અંતર્ગત શરૂ કરાયેલી દાંડી યાત્રા સુરત આવતા જ ભવ્ય સ્વાગત સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તો ગુરુવારે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી દાંડી યાત્રામાં જોડાવા પામ્યા હતા. તે શુક્રવારે આજે ગોવાના મુખ્યમંત્રી દાંડી યાત્રામાં જોડાયા હતા અને દાંડી યાત્રાને ઉત્સાહ પણ વધાર્યો હતો. ભારતની આઝાદીના પંચોતેર વર્ષની ઉજવણી અવસરે આજની યુવા પેઢીમાં સ્વતંત્ર સંગ્રામની ભાવના કેળવાય, વીર શહીદોના સપનાના ભારતના નિર્માણના સંકલ્પ સાથે યોજાયેલા આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી તે અંતર્ગત તારીખ બારમી માર્ચના રોજ અમદાવાદ ખાતેથી પ્રારંભ થયેલી દાંડી યાત્રા ગુરુવારે સવારે સાંજે નીકળ્યા બાદ બપોરે સુરત શહેરમાં વરિયાવટી પોઈન્ટ ખાતે આવી પહોંચી હતી. જ્યાં સુરત પોલીસ કમિશનર સહિત શહેરના અનેક પદાધિકારીઓ દ્વારા સૂતરની આંટી પહેરાવી દાંડી યાત્રાનું ભવ્ય સ્વાગત કરીને દાંડી યાત્રામાં જોડાયા હતા. અને સાંજે છાપરા ભાટા ખાતે દાંડી યાત્રાના માનમાં યોજાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમમાં મધ્યપ્રદેશના મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણ પણ જોડાવા પામ્યા હતા. તો શુક્રવારે દાંડી યાત્રીઓનો ઉત્સાહ વધારવા માટે ગોવાના મુખ્યમંત્રી પ્રમોદ સાવંત પણ જોડાવા પામ્યા હતા. કતારગામથી ડિંડોલી સાત કિલોમીટરની સુરતમાં શુક્રવારે પદયાત્રા થશે, જેમાં વિવિધ વિસ્તારોમાં પદયાત્રીઓ ફરશે. કતારગામ ખાતે આવેલા માનવ ધર્મ આશ્રમથી ગોવાના મુખ્યમંત્રી પ્રમોદ સાવંત દાંડી યાત્રામાં જોડાવા પામ્યા હતા અને દાંડી યાત્રીઓનું ઉધના દરવાજા ખાતે દાંડી યાત્રીઓનું સ્વાગત કર્યું હતું.
मेरा ये सौभाग्य है कि इस दांडी यात्रा में मुझे सहभागी होने मिला। माननीय पंतप्रधान नरेंद्र मोदी जी और अमित भाई ने ये उन्नीस सौ तीस में महात्मा गांधी जी ने जो दांडी यात्रा शुरू की थी, उसी दांडी यात्रा को उसी तरह से फिर से एक बार यहाँ से चालू करके मुझे लगता है देश प्रेम और देश के प्रति भावना बढ़ाने के लिए फिर से एक इस बार की दांडी यात्रा में सभी सफल हो जाएंगे।
ઉધના દરવાજાથી ખરવરનગર ફ્લાયઓવરથી ડિંડોલી તરફ દાંડી યાત્રા આગળ વધશે. હાલ તો આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત યોજાયેલા દાંડી યાત્રાને લોકોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો છે. Azhar Qureshi, G twenty news.